હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. geeta ni rasoiમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ચાલો બનાવીએ આજે નવી રીતે કંકોડાનું શાક. તો અહીંયા આપણે અઢીસો ગ્રામ કંકોડા લીધા છે. એને તમે કોઈ પણ આકારમાં તમે એને કટિંગ કરી શકો છો. તો અહીંયા આપણે રાઉન્ડમાં એટલે કે ગોળમાં આપણે કાપી લીધા છે. તમે એને ટુકડામાં જો કટ કરતા હોય તો ટુકડામાં પણ તમે કરી શકો છો. તો ચાલો મિત્રો, એના માટે જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું કે લાઈક નથી કર્યું તો અને તો મિત્રો વિડીયામાં જઈને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો વિડીયો પસંદ આવે તો મિત્રો. તો ચાલો બનાવીએ આપણે આજે નવી રીતે આપણે કંકોડાનું શાક. તો કંકોડાનું શાક બનાવવા માટે આપણે તો અહીંયા મસાલામાં આપણે આદુ, મરચાં, લસણ, શિંગદાણા, તલ આ બધું આપણે ખાંડી લીધું છે. અને ડુંગળી અહીંયા આપણે એક નંગ લઈ લીધી છે. એ ડુંગળીને આપણે પીસી લેવાની છે. બહુ પાવડર એવી નથી કરવાની, આપણે થોડી દરદરી રહે એવી આપણે એને પીસી લઈશું. અને પછી આપણે ટામેટાને પણ પીસી લેવાના છે. તો ચાલો હવે આપણે મિક્સર જાર હું બંધ કરી દઉં છું અને મિક્સરમાં આપણે એને પીસી લઈશું થોડી હલકી એવી આપણે. તો આ બધું પીસાઈ જાય એટલે આપણે કંકોડાનું જે શાક, આ શાક એકદમ શરીર માટે બહુ સારું હોય છે, ગુણકારી છે. અને આ કંકોડાના વેલા હોય છે, એ વેલા આપણને ખેડૂતો લોકો વાવતા નથી હોતા, એમ જ વેલા બનતા હોય છે, ઉગતા હોય છે. આ વરસાદની સિઝનમાં ફક્ત એક જ મહિનો રહેતા હોય છે અને એ કંકોડા કુદરતી રીતે પાકેલા એટલે આપણને ખાવામાં શરીરમાં એકદમ ગુણકારી છે. તો આ કંકોડાનું શાક વરસમાં એક જ વાર આપણને આ કંકોડા મળતા હોય છે. અને કંકોડા થોડા કાંટાવાળા હોય છે અને થોડા નાના એવા હોય છે અને કારેલા જેવો આકાર જેવો લાગતો હોય છે, પણ કડવા નથી હોતા. ખાવામાં બહુ જ ટેસ્ટી એવા બને છે આ કંકોડાનું શાક. તો હવે આપણે કંકોડાને આ રીતે આપણે બનાવીશું, નવી રીતે આપણે બનાવીશું. પહેલાં તો આપણે તેલ મૂકી અને એને હલકા એવા આપણે તેલમાં એને શેકી લેવાના છે. તો તેલમાં સરસ રીતે શેકાઈ ગયા છે એટલે એને આપણે એક વાસણમાં એને કાઢી લેવાના છે. આ રીતે બધા જ આપણે એને કાઢી લઈશું. તો આ રીતે આપણે એને શાક જે બનાવવાથી શાકનો ટેસ્ટ પણ બહુ સરસ લાગે છે અને ખાવામાં પણ બહુ સરસ લાગે છે. તો આ રીતે મિત્રો બનાવશો ને તો તમારા કંકોડાનું શાક ખૂબ જ તમે વારંવાર બનાવશો. અને હવે આપણે કઢાઈમાંથી કાઢી લીધું છે. કઢાઈમાં થોડું તેલ પણ છે.
અને આ કંકોડાને આપણે તળેલા આપણે એક બાજુ રાખીશું અને થોડું જીરું ફરી પાછું આપણે, અને અહીંયા જે ડુંગળી આપણે પીસેલી હતી થોડી દરદરી એ પણ લઈ લીધી છે. મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને ડુંગળી આપણે પીસેલી અંદર ઉમેરી દઈશું અને એને ડુંગળીને આપણે સારો એવો મસાલો પહેલાં તો આપણે કરવાના છે. મસાલો જો સારો હશે તો જ શાક તમારું એકદમ પરફેક્ટ રીતે બનશે અને ખૂબ સિમ્પલ મસાલાથી આપણે ઘરમાં રહેલા મસાલામાંથી જ બનાવવાના છે. તો આજે જે આ શાકની અંદર આપણે બીજું કશું ઉમેરવાના નથી, જે ઘરમાં આપણે જે નોર્મલ બનાવતા હોઈએ છીએ સાદી રીતે એ રીતે જ આપણે બનાવવાનું છે. તો ડુંગળી સરસ પાકી ગઈ છે, તો હવે આપણે ટામેટાની પ્યુરી અંદર ઉમેરી દઈશું. તો હવે ટામેટા અને ડુંગળીને સરસ રીતે આપણે એને તેલ છૂટે ત્યાં સુધી એને શેકી લેવાનું છે. તો સરસ રીતે આપણું ફ્રાય થઈ ગયું છે અને હવે આપણે આ સમયે આપણે ઉમેરી દેવાના છે કંકોડા તળેલા અને મીઠા લીમડાના પાન. હવે સૂકા મસાલા હવે આપણે અંદર ઉમેરીશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર. હવે આપણે સૂકા મસાલા ઉમેરી દીધા છે, એને પણ આપણે સરખી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. જો આ રીતે બનાવવાથી શાકનો ટેસ્ટ તો એટલો સરસ આવશે કે ખાવામાં પણ બહુ તમે રોટલા રોટલી જો ખાતા હોય તો પણ તમારી રોટલા રોટલી પણ ઓછી પડી જાય એવું શાક બને છે. અને હવે આપણે કંકોડાને અંદર લઈ લઈશું. તો આ મિત્રો અહીંયા કંકોડા તો આપણે થોડા પાકેલા જ પકાવેલા છે, એટલે બહુ આપણે જ્યારે મસાલા અંદર ભળી જાય ત્યાં સુધી એને આપણે થોડીવાર કૂક કરીશું. તો આ રીતે હવે મસાલો પણ સરસ આપણો અંદર કોટ થઈ ગયો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને થોડો આપણે એને રસા માટે થોડું આપણે પાણી ઉમેરીશું. તો અહીંયા આપણે પાણી અને આ રીતે એને થોડીવાર આપણે ઢાંકી દેવાનું અને પછી આપણે ફરી એને ચલાવીને ફરી આપણે જે મસાલો ખાંડેલો હતો આદુ લસણ એને આપણે અંદર ઉમેરી દઈશું. તમે આ મસાલો તમે ડુંગળી સાથે પણ તમે એને સાંતળી શકો છો. પણ મિત્રો આપણે તલ અને શિંગદાણા છે એટલે આપણે એને પાછળથી આપણે એને મિક્સ કર્યા છે એટલે ગ્રેવી સારી બને. અને હવે આપણે થોડું પાણી અંદર ઉમેરી દઈશું. તો આ રીતે થોડું પાણી અને ફરી હું મિક્સર આપણે જે ડુંગળીનો બાઉલ હતો એમાં થોડું પાણી ઉમેરીને જે આપણે ટામેટાં પીસેલા એમાંથી થોડું પાણી ફરી પાછું ઉમેરું છું. તો આ રીતે થોડું પાણી ઉમેરીને એને આ રીતે બધું આપણે મિક્સ કરી દઈશું. હવે આ રીતે મિક્સ કરતાં એને થોડીવાર આપણે ફરી પાછા એને ઢાંકીને પકાવીશું એટલે આપણું શાક જે છે એકદમ ટેસ્ટી બને અને સરસ રીતે મસાલા પાકી જાય. તો મીઠું થોડું આપણે મસાલાના ભાગનું ઉમેરી દઈશું. જ્યારે કંકોડા આપણે તેલમાં ફ્રાય કર્યા હતા ત્યારે પણ ઉમેરેલું હતું, એટલે મીઠું તો આપણે જોઈને જ ઉમેરવું.
અને હવે આપણે એને ચલાવતા આ રીતે મિક્સ કરી દેવાનું છે. અને આ રીતે બનાવેલું શાક તમે વારંવાર બનાવશો અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે, ગ્રેવીવાળું. તો હવે આને પણ આપણે થોડા ધાણા ઉમેરી દઈશું. સરસ રીતે ધાણા અને થોડા ધાણા મિક્સ કરી દઈશું આપણે. તો છે ને મિત્રો, એકદમ સરસ કંકોડાનું શાક. અને હવે આપણે ચલાવતા થોડીવાર એને ઢાંકી દઈશું. તો હવે એને એક અડધી મિનિટ જેવું આપણે એને ઢાંકીને રાખીશું અને હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો તેલ પણ હવે આપણે છૂટું પડી ગયું છે અને શાક પણ સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે એને આપણે લઈ લેવાનું છે સર્વિંગ પ્લેટમાં. તો હવે અહીંયા આપણે સર્વ કરવા તૈયાર છીએ. તો છે ને મિત્રો, એકદમ ટેસ્ટી ગ્રેવીવાળું કંકોડાનું નવી રીતે આ રીતે જો બનાવવાથી તમે એકદમ ઝડપી એવું બનાવી શકો છો. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધું છે. તો છે ને મિત્રો, એકદમ ઇઝી. તો હું તમને નજીકથી બતાવું છું. તો મિત્રો, તમને મારા કંકોડાની રેસિપી કેવી લાગી? તો મિત્રો, તો ચાલો હવે આપણે એને ખાઈને બતાવીએ. હું તમને નજીકથી બતાવું છું. તો જોઈ શકો છો મિત્રો, એકદમ ગરમા ગરમ કંકોડાનું શાક, તો બહુ જ ટેસ્ટી.